મતદાનની જાગૃતિ માટે એમ.પી. પટેલ કન્યા વિદ્યાલય ગાંધીધામ સહિત ગાંધીધામની અનેક શાળાઓ દ્વારા સંયુક્ત રીતે અલગ અલગ જગ્યાએ રંગોળી બનાવવામાં આવી. રંગોળી દ્વારા મતદાન જાગૃતિનો સંદેશો વહેતો કરાયો. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. લોકસભા ચૂંટણી 2024 માટે મતદાન જાગૃતિ અંતર્ગત ભવ્ય રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તરફથી સમગ્ર કચ્છ જિલ્લામાં મતદાન જાગૃતિ અંતર્ગત રંગોળી બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જવાબદારી ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમ.પી. પટેલ કન્યા વિદ્યાલયને સોંપવામાં આવી હતી. આજરોજ તારીખ 3 માર્ચના રોજ ગાંધીધામ મુખ્ય બજારમાં ગાંધીજીની પ્રતિમા પાસે એમ.પી. પટેલ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ ઉપરાંત એસ.વી.એસ ગાંધીધામ સંકુલમાંથી આદર્શ કન્યા વિદ્યાલય, કેમ્બ્રિજ હાઈસ્કૂલ, સાધુ વાસવાણી ઇન્ટરનેશનલ સ્કૂલના સહયોગથી રંગોળી બનાવવામાં આવી હતી. રંગોળી બનાવવા માટે શાળાની વિદ્યાર્થીનીઓ, શિક્ષકોનો સંપૂર્ણ સહયોગ મળ્યો હતો. જેમાં શીતલબેન દાદલ, ચેતનાબેન ટાંક, જિજ્ઞા માતંગ, મહેશ્વરી દીપા, વિશ્રુતિ ચૌહાણ તેમજ એમ.પી. પટેલ કન્યા વિદ્યાલયની અન્ય વિદ્યાર્થીનીઓ પણ હાજર રહી હતી. શાળાના ઇન્ચાર્જ આચાર્ય કૈલાસબેન ડી ચિત્રોડા તેમજ AEI doctor Ashwinsinh Vaghela, SVS convener અબ્બાસીના માર્ગદર્શનથી આ રંગોળી સજાવવામાં આવી હતી. રંગોળીના લીધે ગાંધીધામમાં મતદાન જાગૃતિનો એક સંદેશો વહેતો થયો છે એમ કૈલાસબેન ચિત્રોડાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.